લાભુભાઈ કાત્રોડીયા, પ્રમુખ, પત્રકાર એકતા સંગઠન ગુજરાત. આજે ભરૂચ જિલ્લામાં પત્રકાર એકતા સંગઠનનું સ્નેહ મિલન યોજાયું. માહિતી ખાતાના હોલમાં જ આ આયોજન કરવામાં આવ્યું હતું અને આજના સ્નેહ મિલનમાં નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી ઈશ્વર પાસે એવી પ્રાર્થના કરી છે કે ગત સમયમાં, ગયા વર્ષમાં જે પરિસ્થિતિ આ દેશ અને રાજ્ય કે આ જિલ્લાની હતી, લોકો બેકારી, બેરોજગારી, મોંઘવારીનો ભોગ બની રહ્યા છે, આમાંથી ઈશ્વર શક્તિ આપે અને પત્રકારો પણ કોરોનાના કારણે કારણે મોતને ભેટ્યા છે, એમાં ભરૂચનો પણ સમાવેશ છે. સરકાર પત્રકારોની ફરજને સમજીને સ્પેશિયલ પેકેજમાં સમાવેશ કરે આવી રજૂઆત અગાઉ પણ હતી ને આજે પણ કહું છું કે જે પત્રકાર કોરોનાનો ભોગ બની અને પરિવારથી વિખૂટો પડે છે ને એ પરિવારની દશા શું થાય છે, આની ચિંતા પત્રકારે કરવી જોઈએ. જે પત્રકારોએ દેશના સુકાન ઉપર સત્તાના સર ઉપર બેસાડ્યા હોય એ જ પત્રકારોનું અવમૂલ્યન સૌથી ખરાબ પરિસ્થિતિ ગુજરાતમાં હોય અને પત્રકાર બિચારોને બાપડો થઈને જીવતો હોય, એટલે સરકાર શું કરવા માગે છે? સરકાર આ દેશને અરાજકતા પેદા કરી ગુલામી તરફ ધકેલવા માગે છે. જ્યારે ભ્રષ્ટાચાર બેફામ વધ્યો હોય, ભ્રષ્ટાચારમાં નંબર વન ભારત બન્યું હોય, ત્યારે એકમાત્ર લોકોની અપેક્ષા અને આશા છે પત્રકાર અમારા પ્રશ્નને ન્યાય આપશે. એટલે પત્રકારના ખભે જવાબદારી વધે છે. પત્રકારો નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે તે શીખ સાથે આજનું સ્નેહ મિલન અમે પૂર્ણ કર્યું છે.